કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ દ્વારા પ્રેમ, લાગણી, માનવતા, સંવેદના જેવા ભાવોને પ્રત્યક્ષ અનુભવી યથાર્થ અર્થ આપનાર સૌના રાહબર એવા અધા લીલાધરભાઈ ગડાના સિત્યાસીમાં જન્મદિને તેમને વધામણા આપવા માટે એક કાર્યક્રમ રતનવીર આઈ ઇન્સ્ટિટ્યૂટના પટાંગણમાં યોજવામાં આવ્યું હતું. વ્યસન મુક્ત અભિયાનના પ્રણેતા અને ભોજાઈના પરમ પૂજ્ય નરેશમુનિ આનંદ તેમજ પૂ. ઓજસમુનિ મંગલની નિશ્રામાં યોજાયેલા આ કાર્યક્રમમાં પૂ. મ. સા. એ પરોપકાર કર્યા પછી એ પરોપકારને યાદ ન રાખે તેવા લીલાધરભાઈને લેખાવી સવારથી રાત સુધી સતત મહેનત કરતા રહેવા છતાં એમના ચહેરા પર ક્યારેય પરોપકાર કરી રહ્યો છું એવો નથી લાગતો. અધાની નસે નસમાં પરોપકાર વણાયેલો છે. તેમણે સાધુ મહારાજ જેવું જીવન જીવનાર લેખાવેલ. પૂ. મ. સા. એ પોતાની ઓગણપચાસ વર્ષ પહેલા ભોજાઈ સ્કૂલના પટાંગણમાં થયેલ દીક્ષાના સંભારણા યાદ કરી તે સમયે સન્માન સમારંભનું સંચાલન અધાએ કરેલ. અધાના માતા હાંસબાઈમાને જાજારમાન કહી અને પિતા માણેકભાઈ સાથે પૂજ્ય ધીરજમુનિના સંબંધોને યાદ કરી અધાની કવિતાઓની પણ પ્રશંસા કરી જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવીએ લીલાધરભાઈએ રિમોટ એરિયામાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની સેવા ઊભી કરી ખૂબ સરાહનીય કાર્ય કર્યાનું જણાવી તેમની કવિતાઓ, લેખોને યાદ કરતા કચ્છમાં કવિઓ બનાવવાની પાઠશાળા ચાલતી હતી, જેમાં આઠ વર્ષનો કોર્સ કરાવવામાં આવતો, જે ઓગણીસો અડતાલીસ સુધી ચાલેલ હોવાની માહિતીથી ઉપસ્થિતોને અવગત કરી અધાને શુભેચ્છા પાઠવી હતી. પૂર્વ નાણામંત્રી શ્રી બાબુભાઈ મેઘજી શાહે અધાને માર્ગદર્શક તથા પ્રેરક લેખાવી ભોજાઈ, બિદડા અને વાગડ વેલફેર નિર્માણને તીર્થ સમાન લેખાવી અધા એટલે સમાજ સેવા, વૈદ્યકીય શાળા હોવાનું કહી તેમના પ્રત્યેના પ્રેમને બિરદાવેલ. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ અધા સાથેના બચપણના સંભારણા વ્યક્ત કરી ઓપરેશન થિયેટરમાં કામ કરાવવાનો અધાએ શીખવ્યાનું જણાવી ઓગણીસો છ્યાસીમાં બિદડાના ટ્રસ્ટી તરીકે તેમણે મને નિમ્યા હોવાનું કહીને જન્મદિનની શુભેચ્છા પાઠવેલ. વાગડ વેલફેર ટ્રસ્ટના ડોક્ટર વિજયભાઈ નંદુએ ઓગણીસો પંચ્યાસીમાં અધા સાથે પ્રથમ પરિચયને યાદ કરી તેઓએ ઘરને નહીં માણસને ઊભા કરવાનું કામ કરેલ છે. માનસ માનસીની પ્રવૃત્તિઓને બિરદાવી અધા જેવો કામ કરી શકે તેવા એકસો અધા ઊભા કરવાની નેમ વ્યક્ત કરી હતી.
બુદ્ધિચંદભાઈ મારુનો પણ આજે પંચાસીમો જન્મદિન હોઈ તેમને સવિશેષ યાદ કરવામાં આવ્યા હતા. ડોક્ટર જ્ઞાનેશ્વર રાવે પાંત્રીસ વર્ષથી મેડિકલ ક્ષેત્રે પ્રેક્ટિસ કરું છું. અર્થક્વેક પહેલા અને પછીનું કચ્છ સોશિયલ સાઇડમાં કમ્પ્લીટ જવું ખૂબ મુશ્કેલ હોવાનું જણાવી અધાને ગ્રેટ પર્સનાલિટી સમાન લેખાવેલ હતા. ડોક્ટર કૌશિકભાઈ શાહે બે હજાર એકના સંભારણા યાદ કરતા ભુજાઈની પ્રથમ મુલાકાતના દિવસે એક પેશન્ટનું ઓપરેશન કરવાનો પ્રસંગ રજૂ કરી સાચો સર્જન બનતા અધાએ શીખવ્યાનું જણાવી તેમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. માતાનામઢ જાગીરના બાપુએ અધા સાથે કોરોના પછી સંપર્કમાં આવ્યાનું જણાવી આપણે એમની એવી ઉર્જામાં બધા આવી ગયા છીએ કે સૂર્યમાળામાં જોડાઈ ગયા છીએ, અધા તો કાંઈ અલગ જ છે કે એનાથી અલગ થઈ જ નથી શકાતું તેવો ભાવ વ્યક્ત કરી શુભેચ્છા પાઠવેલ હતી. માનસીના તૃપ્તિબેન તથા ગીતાબેન ગાલાએ માનસ અને માનસીની વિસ્તારથી માહિતી આપી અધાની પ્રેરણા અને કામ કરવાની ધગશને બિરદાવી હતી. કાર્યક્રમમાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ ટ્રસ્ટી મંડળે તેમજ ભોજાઈ ફ્રેન્ડ્સ ગ્રુપે અધાનું મોમેન્ટો આપી વિશિષ્ટ સન્માન કરેલ તેમજ વિવિધ ક્ષેત્રમાં કાર્યરત સંસ્થાઓની આગેવાનો, ડોકટરો, ઇન્જિનિયરો વગેરેએ જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. અધાઈ ઉપસ્થિત સર્વેનો આભાર માની સ્ટાફગણની સેવાઓને બિરદાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સોનલબેન પાસવે કર્યું હતું.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.